Hello friends, કેમ છે બધાને? Welcome back to my YouTube channel. બધાને ગુડ મોર્નિંગ, સવારના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, તો આજે તો તમે લોકોને ખ્યાલ જ છે કે આજે મારો બર્થડે છે. બર્થડે છે એટલે બર્થડે તો તમને લોકોને ખ્યાલ જ છે, બાર અગિયાર અને બે હજાર બે બે હજાર બેમાં મારો જન્મ થયો છે. એટલે I think હવે હું કાલથી બેસીશ ત્રેવીસમા વર્ષમાં. બાવીસ વર્ષ બાવીસ યર્સ મારા સો કમ્પ્લીટ થઈ ગયા છે ફાઇનલી. અને હા, બર્થડે તો છે, એની સાથે સાથે બીજી પણ ખુશી છે, એ બી તમને લોકોને ખ્યાલ જ હશે, કેમ કે આજે છે તુલસી વિવાહ. અને આજે તો અત્યારે મોર્નિંગમાં આજે હું ઉઠી જ છું અને અત્યારે હું મારા મમ્મીના ઘરે છું. અને તમને લોકોને તો ખ્યાલ જ છે કે ગતુની લોકો હજુ આવ્યા નથી. હું, મારા મમ્મી, પપ્પા, અમે ત્રણ જ છીએ. તો આપણે જોઈશું ગૌતમ મને ક્યારે સરપ્રાઈઝ આપે છે, ગૌતમ શું મને ગિફ્ટ આપે છે. આજે એ લોકો સાંજે મને એવું કહેશે કે અમે પહોંચી જવાના છીએ, તો આપણે જોઈશું કે ગૌતમ મારા માટે શું ગિફ્ટ લાવે છે એન્ડ ક્યારે આવે છે અહીંયા સુરત. અત્યારે તો દેશમાં છે, ગામડે છે, બટ અત્યારે કોલ આવ્યો તો મને એવું કીધું કે અમે લોકો હમણાં નીકળવાના છીએ. તો એ લોકો આવે, શું મારી માટે ગિફ્ટ લાવે છે એ બી તમને લોકોને બતાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હા, આજે તુલસી વિવાહ છે, તો આપણે પહેલાં તુલસી માની અને ઠાકરજીની પહેલાં પૂજા કરવાની છે અને પછી બર્થડે સેલિબ્રેટ કરીશું ને આખો દિવસ હું શું શું કરું છું બધું જ બ્લોગમાં બતાવવાની છું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો ફાઇનલી હું થઈ ગઈ છું રેડી. તમે લોકો જોઈ શકો છો મારો લુક, આજે બર્થડેનો લુક કેવું છે. અત્યારે મોર્નિંગમાં હું થઈ ગઈ છું રેડી. એન્ડ હવે તો આજે તો તમે લોકોને ખ્યાલ જ છે મારો બર્થડે છે, બટ તુલસી વિવાહ પણ છે. તો અમે લોકો અત્યારમાં તુલસી માની અને ઠાકરજીની પૂજા કરવાના છે. તો ચલો તમને લોકોને બતાવીએ અમે કઈ રીતે પૂજા કરી છે, હું ને મારા મમ્મી. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો.
એટલા સીધા.
ચલો, અમે લોકો પૂજા કરીએ છીએ તુલસી માની અને ઠાકરજીની.
મારે છે ગળા પહેરવાનું.
બધા જય ઠાકર અને હેપી બર્થડે બધા જ લખી નાખજો ઓલ ફ્રેન્ડ્સ. મારા ઠાકરજી છે જે મારા મમ્મી બધી તૈયારી કરે છે, તમે જોઈ શકો છો. ચુંદડી છે. મમ્મી, બંગડી?
બંગડે ખાના પડી લેતી.
ચલો, બંગડી લેતી આવું છું. તમે જોઈ શકો છો આ બધી પૂજા કરવાની છે ઠાકરજીને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો ઓલ ફ્રેન્ડ્સ. આ તુલસી માને કંગન પહેરાવાના છે. કંગન છે, ચુંદડી ચુંદડી છે, ફૂલનો હાર છે, અહીંયા આરતી કરવાની છે અને આ બધી મીઠાઈ છે તુલસીમાં. અને આ કાનાજી છે, ઠાકરજી છે. હવે મારા મમ્મી પૂજા કરશે તુલસી માની. અને આજે તુલસી વિવાહ છે તો તમને લોકોને ખ્યાલ જ છે. ચલો, મારા મમ્મી હવે આરતી કરે છે, પૂજા કરી રહ્યા છે. દીવો પ્રગટાવી નાખ્યો છે.
અગરબત્તી મેકવાની. વાસણમાં છે.
જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા, જય માં તુલસી માં.
હવે હારનું
હાર પહેરાઈ દે, પહેરાઈ દે ને તુલસી માને.
એમને આમ કેમ રહે એમ કહું છું.
નીચે પહેરાઈ દે, ભલે એમ ઓલું રે, હેઠે હાલે. બસ. કંગન પહેરાવાના, કંગન.
ફાવવું જોઈએ ને કંગન પહેરાવતા માતાજી. નમી નહીં જાય.
નીચે જાવ ને થોડુંક, બસ. હવે નીચે જાવ છે ને.
નહીં તો કહું છું.
બહુ તુલસીમાં ઢળે છે બાપા.
વજન છે બહુ બંગડીનું.
બાજુ મૂકી દે તોય હાલે. હા, હવે ચુંદડી ઓઢાડ દે.
નહીં.
જય તુલસીમાં.
નથી એવું જોઈએ ને બધું બે. અમે તુલસી હા વાડા પડી ગયા, કેમ મારે રાખવા?
આ બાજુમાં નીચે અહીં મૂકી દે ને, અહીં કુંડે મૂકી દે ચુંદડી.
હા, પણ મૂકી દો, પણ આમાં તુલસીમાં કાંઈ હાવ ટાળી ન ખાય.
હા, બસ એમ, બસ. આ ચુંદડી ઓઢાડ દીધી કહેવાય.
એમ તે.
મીઠાઈ છે ને ફૂલ. તો બધા જ જય ઠાકર લખી નાખજો ઓલ ફ્રેન્ડ્સ. ચલો, હવે તુલસી માની આરતી કરવાની છે, ઠાકરજીની આરતી કરવાની. તમે લોકો જોઈ શકો છો ને મારા મમ્મીએ બધી જ પૂજા કરી નાખી છે. તુલસી માને કંકન ચડાવ્યા છે, ચુંદડી ચડાવી છે, સરસ મજાના કાનાજીને છે અને આ બધી પ્રસાદી છે. તો તમે લોકો બધા પ્રસાદી લઈ લેજો. બહુ બધી મીઠાઈ છે ને બહુ બધી ચોકલેટ છે અને બધા જય ઠાકર કોમેન્ટમાં કરી નાખજો. બોલી બોલી આપણે બેગમાં મમ્મી, આ કેમ
લાવો તો
હજી
હજી અંદર એક ફૂલ છે.
હાજી એક અંદર છે.
હવે કાગળ તોડી નાખવાનો.
એને દઈ દે ને પણ ના દઈ દે બસ.
હવે સાઈડમાં તોડી નાખો. એટલે લે, તો હોની દુકાન ક્યાં લાગે? આ ક્લોઝ અપ થી લેજો. લે, બ્રેસલેટ લાવ્યા. ચલો, હવે પહેરાવી દો હારવાર ખોલી. એટલે આ એક તો લાવ્યા હતા બ્રેસલેટ કા મમ્મી?
રાખડી કહેવાય.
તેમાં હું લે? ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છે સૂર્ય ઢોસામાં જમવા માટે. હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છીએ જમવા માટે અને અમારે જમવાનું છે ચાઇનીઝ જમવાનું છે, ઢોસા ને એવું. તમે લોકોને બતાવો મિત્રો, બધા જમવા માટે ઢોસા આવી ગયા છે. મસ્ત મજાનું મૈસૂર આવી ગયું છે. મારા મમ્મી લોકો જમવા માંડ્યા છે. બહુ બધું ટ્રાફિક છે.
અગિયાર વાગ્યા.
ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ ઘરે અને કુંજલ દીદીનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ.
નાની એવી કેક.
બહુ લેટ થઈ ગયું. તમે જુઓ કે બા અગિયાર ને એકતાલીસ થઈ ગયા. થોડીક વાર છે હજી બારમાં, ત્યાં અમે સેલિબ્રેટ કરી નાખીએ.
Hello
Happy birthday to you.
તારે મારવાનો છે, મારે થોડું મારવાનું છે, તારે બર્થડે છે.
Happy birthday to you. Happy birthday dear Kunji.
કાંઈ
Happy
ફુર.
થઈ જાય બર્થડે ઉજવાય છે.
કાઢ નાખ મોમબત્તી, મોમબત્તી કરાય છે.
મીણબત્તી કાઢ નાખું તું. કેટલા વાગે ક્યાં આમ નમ કેમ લે?
મોમબત્તી કરી નાખ.
બારમાં થોડીક જ વાર છે બેન, તો તારો બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે.
લ્યો.
બધું બંધ થઈ ગયું કા ગૌતમ?
લ્યો, ચાખી લ્યો, આમ ચાખી લો થોડી થોડી.
માંડ માંડ કેક મળ્યું અમને ઓલું.
માન માન કેક લાવ્યા, હા, એ આવી લાવ્યા. એ નહીં ખબર.
કાંઈ હતું જ ને કા બધું બંધ.
લ્યો ને. હમ હા, બસ. મમ્મી લે.
હું તો સાયકલ સારું.
હેલો ફ્રેન્ડ્સ, તમે લોકોએ જોયું કે ગત્તુએ મને શું ગિફ્ટ આપ્યું. ગત્તુએ મારી માટે મોજડી લાવ્યા હતા, મને બહુ જ ગમી, બટ એને ટાઈમ નહોતો કે બાર વાગ્યામાં દસ મિનિટની જ વાર હતી અને એ લોકો પહોંચ્યા હતા, તો પણ મારી માટે સારું ગિફ્ટ લાવ્યા. અને મારા નણંદજી લાઇટકા, એટલે એ પણ બહુ મસ્ત સિલ્વરની લક્કી લાવ્યા છે, બ્રેસલેટ લાવ્યા છે મારા માટે. Thank you so much. અને તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને બધા હેપી બર્થડે કહી દેજો.